રોજ સાંજે જમવામાં શું નવું બનાવવું થાય છે ને તમને પણ આવું? તો આજે આપણે આપણા ગુરુકુળમાં વડોદરાની એકદમ જૂનામાં જૂની દુકાનમાં મળતું એકદમ ફેમસ sev usal બનાવવાના છીએ. તો એના માટે અહીંયા મેં એક કપ જેટલા સફેદ વટાણા લીધા હતા અને એને મેં લગભગ દસથી બાર કલાક જેટલું પાણીમાં પલાળીને રાખ્યા છે, જેથી એ પ્રોપર પલળી જાય. પછી એને એકવાર ધોઈને આપણે એને કુકરમાં લઈ લઈશું. અત્યારે તો જો મેં સફેદ વટાણા લીધા છે, તમારા ઘરે ના હોય તો તમે લીલા વટાણા પણ અહીંયા લઈ શકો છો. અને જેટલા વટાણા હોય ને એના કરતાં અઢી ગણું પાણી આપણે એમાં ઉમેરવાનું છે. તો એક કપ વટાણા સામે મેં અઢી કપ જેટલું પાણી એમાં એડ કર્યું છે. એમાં આપણે અહીંયા મેં એક નંગ જેટલો બટાકો લીધો છે, મીડિયમ સાઇઝનો બટાકો મેં લીધો હતો, એ આપણે આ રીતે ઝીણો ઝીણો સમારીને ઉમેરી દેવાનો છે. અત્યારે હું રગડાની થિકનેસ માટે બટાકો ઉમેરી રહી છું. તમારી ઈચ્છા હોય તો તમે ચણાનો લોટ પણ જ્યારે આપણે રગડો બનાવતા હોય ને ત્યારે ઓગાળીને ઉમેરી શકો છો, પણ મને એનાથી એવું લાગે છે કે થોડો ટેસ્ટમાં ફરક પડી જાય છે, એટલે હું હંમેશા બટાકું જ એડ કરું છું. એમાં આપણે મીઠું અને હળદર ઉમેરીને આને છે ને મીડિયમ ફ્લેમ ઉપર ચારથી પાંચ વિસલ થાય ને એટલું થવા દઈશું. એ વાતનું ધ્યાન રાખવાનું બાફતી વખતે કે વટાણા છે ને સાવ મેશ જેવા ના થઈ જવા જોઈએ, વટાણા ચડી પણ જવા જોઈએ અને આખા પણ રહેવા જોઈએ. તો જ્યાં સુધી બટેકા અને વટાણા બફાય ને ત્યાં સુધી આપણે તરીની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા મેં વીસથી પચીસ કળી જેટલું લસણ લીધું છે. એમાં આપણે છે ને બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. હું કેમેરા સ્ટાર્ટ કરવાનું ભૂલી ગઈ, તો મેં એડ કરી દીધું છે બે ચમચી જેટલું અને કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેથી કલર પણ ખૂબ સરસ આવશે. એમાં આપણે અડધી ચમચી જેટલો સેવ ઉસળનો જે મસાલો આવે ને એ એડ કરવાનો છે. આ મસાલો કોઈપણ કરિયાણાની દુકાને તમને એકદમ આસાનીથી મળી જશે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું અને થોડું અમથું પાણી એડ કરીને આપણે એકદમ સ્મૂધ આની પેસ્ટ વાટવાની છે. ઘણા લોકો છે ને તરીમાં આપણે જે ડુંગળી ટમેટાની પ્યુરી કરીને રગડામાં ઉમેરીએ ને એ પણ ઉમેરતા હોય છે, પણ હું આ રીતે ફક્ત લસણમાંથી જ તરી બનાવું છું, એટલે તમારી સાથે એ જ રીત શેર કરી રહી છું. તો જો આ રીતે એકદમ સ્મૂધ આપણે આને વાટી લેવાનું છે. હવે તરી છે એટલે તેલ તો ભરપૂર વપરાશે જ, તો એ પેનમાં હું છે ને અઢીથી ત્રણ પડી જેટલું તેલ લઈ લઈશ. તેલને આપણે વધારે ગરમ નથી થવા દેવાનું, થોડું જ ગરમ થાય ને એટલે આપણે જે પેસ્ટ કરીને રાખી એ આપણે આમાં ઉમેરી દેવાની છે. બધું બરાબર મિલાવી લઈએ અને આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને પણ આમાં એડ કરી દઈશું. અને આને હવે આપણે આપણે જે પાણી ઉમેર્યું એ બધું જ બળી જાય અને તેલ ઉપર આવી જાય ને એટલું કૂક થવા દેવાની છે. તો લગભગ બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે તેલ સરસ ઉપર આવી ગયું છે. અહીંયા આપણી તરી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવી દઈશું, જે અમુક અમુક જે જૂની દુકાનો છે ને વડોદરામાં સેવ ઉસળની ત્યાં જ સર્વ થાય છે, બધી દુકાનમાં નથી થતી. તો એના માટે મિક્સર જારમાં હું ચાર નંગ જેટલા લીલા મરચાં લઈ લઈશ.
અત્યારે જ મેં મીડિયમ તીખા હોય ને એવા જ લીલા મરચાં લીધા છે. અહીંયા તમે લવિંગિયા મરચાં પણ લઈ શકો છો, પણ પછી એ ચટણી બહુ તીખી લાગે છે. એમાં આપણે બે કડી જેટલું લસણ લઈ લઈશું અને એક ચમચી જેટલા જ ફક્ત આપણે ધાણા ઉમેરવાના છે. આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં ચટણી બનાવી રહ્યા છે અને ધાણાનું પ્રમાણ આ ગ્રીન ચટણીમાં ખૂબ ઓછું હોય છે. એક નાનો આદુનો ટુકડો આપણે લેવાનો છે. એક ચમચી જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે એમાં થોડું અમથું મીઠું ઉમેરવાનું છે અને આના સરસ આપણે વાટી લઈશું અને આમાં પાણી નથી નાખવાનું. જો આ રીતે આપણે એને દરદરી જ વાટવાની છે અને વટાઈ જાય ને પછી આપણે એમાં થોડું અમથું પાણી એડ કરીશું આ ચટણીને પાતળી કરવા માટે. આ રીતે જો આ થોડા થોડા ધાણાના મરચાંના જે ચંક્સ દેખાય છે ને એ જ રીતની ચટણી ત્યાં સર્વ થતી હોય છે. અને આ ચટણી બહુ વધારે પણ નહીં બનાવવાની, કારણ કે ખૂબ તીખી હોય છે. થોડી અમથી નાખશો ને તો પણ એક સરસ ટેસ્ટ આપણા સેવ ઉસળમાં આવી જતો હોય છે. તો અહીંયા આપણી ગ્રીન ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે. આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે આપણા રગડા માટેની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક અહીંયા ચોપર લીધું છે. એમાં આપણે પહેલાં તો બે નંગ જેટલા લીલા મરચાં લઈ લઈશું અને અહીંયા મેં બે મોટી સાઇઝની ડુંગળી હતી ને તો બે નંગ જેટલી લીધી છે. મીડિયમ ડુંગળી હોય તો અહીંયા તમે ત્રણ લઈ લેજો. ઘણા લોકો ડુંગળીની પ્યુરી કરીને પણ ઉમેરતા હોય છે, પણ આ રીતે ઝીણી સમારીને ઉમેરશો ને તો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. અને અત્યારે તો હું જો ચોપરમાં એને ચોપ કરી રહી છું. તમારી પાસે ચોપર ના હોય ને તો તમે ચીલી કટરમાં પણ એને એકદમ ઝીણું ઝીણું કરી શકો છો. અને અહીંયા મેં એક નાનો ટુકડો આદુનો પણ આમાં જ ઉમેરી દીધો છે. તો અહીંયા જો આપણે એકદમ પ્યુરી કરી હોય ને એટલી ઝીણી ઝીણી મેં આ ડુંગળીને કરી લીધી છે. હવે આપણે રગડો બનાવવા માટે છે ને પેનમાં બે પડી જેટલું તેલ લઈ લઈશું. રગડામાં હું તેલ વધારે નથી લેતી હોતી, કારણ કે તરીમાં ઓલરેડી તેલ વધારે જ હોય છે અને રગડો છે ને થીક હોય છે, એટલો તેલવાળો નથી હોતો. એક ચમચી જેટલું એમાં જીરું, થોડી અમથી હિંગ ઉમેરી દઈશું અને આપણે જે પેસ્ટ બનાવીને રાખીને ડુંગળીની એ આપણે આમાં ઉમેરી દેવાની છે. અને હવે આપણે ડુંગળી અને બધું સરસ ચડી જાય, તેલ છૂટું પડી જાય ને એટલું એને કૂક થવા દઈશું. તો અહીંયા જો તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે જેટલી ડુંગળી લીધી હોય ને એટલા જ પ્રમાણમાં અહીંયા મેં ટમેટાની પ્યુરી લીધી છે. એટલે બે મોટી સાઇઝની ડુંગળી લીધી હતી તો બે મોટા સાઇઝના ટમેટાની મેં પ્યુરી કરી લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. અને હવે ટમેટાની કચાશ ઉડી જાય અને તેલ છૂટું પડી જાય ને એટલું આપણે આને કૂક થવા દેવાનું છે. પણ એ પહેલાં છે ને આપણે આમાં થોડા અમથા મસાલા કરી લઈએ. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી અમથી ફક્ત અત્યારે હળદર ઉમેરીશ, બાકીના મસાલા હું છે ને પછીથી કરીશ. તો આપણે આને ઢાંકીને થવા દઈએ. જો થોડી વાર પછી અહીંયા આપણા ટમેટાં સરસ ચડી ગયા છે, તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં બાકીના મસાલા કરી લઈએ. એમાં એક ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરવાનું છે, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર અને ત્રણ ચમચી જેટલો અત્યારે હું સેવ ઉસળનો મસાલો ઉમેરી રહી છું. તમે આનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે થોડું વધારે ઓછું કરી શકો છો.
બધું બરાબર મિલાવી મસાલાને પણ એકાદ મિનિટ જેટલું આપણે તેલમાં સાંતળી લેવાના છે. અને આપણે જે વટાણા બટેકા બાફીને રાખ્યા ને એમાંથી જ થોડું અમથું પાણી હું આમાં એડ કરી દઈશ, જેથી આપણા મસાલા બળી ના જાય. અને હવે આપણે આને ઢાંકીને એકાદ મિનિટ જેટલું તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈશું. થોડી વાર પછી જો અહીંયા સરસ આપણું તેલ સાઈડમાંથી છૂટવા માંડ્યું છે. હવે આપણે જે વટાણા અને બટેકા બાફીને રાખ્યા ને બધા જ આપણે આમાં ઉમેરી દેવાના છે. અને તમે જોઈ શકો છો કે જે વટાણા છે ને એ પ્રોપર બફાઈ પણ ગયા છે અને છતાં પણ આખા રહ્યા છે, સાવ મેશ થઈ જાય ને એવા આપણે એને નથી બાફ્યા. અને આ રીતે જો બટેકા છે ને એને ચમચાના પાછળના ભાગથી દબાવીને મેશ કરી લેવાના છે, જેથી આપણો રગડો સરસ થીક થશે. હવે આપણે રગડામાં ગમે ત્યારે પાણી એડ કરવાનું હોય ને એને પાતળો કરવા માટે, તો ક્યારેય ઠંડુ પાણી એડ નહીં કરવાનું. કુકરમાં જ મેં એક ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. ઠંડુ પાણી એડ કરશો ને તો રગડાની ફ્લેવર બદલાઈ જતી હોય છે, એટલે હંમેશા આપણે ગરમ પાણી જ એડ કરવાનું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, હું આમાં એક ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું. રગડો છે ને પાતળો જ હોય છે, કારણ કે આપણે છે ને પછીથી એમાં સેવ ને એવું એડ કરવાનું હોય છે, એટલે રગડો વધારે થીક નહીં કરવાનો. અને હવે આપણે આમાં છે ને બેથી ત્રણ ચમચી જેટલી આંબલીની પ્યુરી ઉમેરી દઈશું. અત્યારે તો હું આંબલીની ખટાશ લઈ રહી છું એટલે અત્યારે ઉમેરી રહી છું. જો તમે લીંબુની ખટાશ લેતા હોય ને તો રગડો રેડી થઈ જાય ને ગેસ બંધ કરો ને પછી તમારે એડ કરવાનો છે. અને હવે આપણે આને ઢાંકીને ઓછામાં ઓછું દસ મિનિટ તો આને ઉકળવા જ દેવાનો છે. વધારામાં વધારે તમે ગમે તેટલી વાર ઉકળવા દઈ શકો. તો જ્યાં સુધી રગડો ઉકળે ને ત્યાં સુધી આપણે એની સાથે જે સેવ સર્વ કરવાની છે ને એ બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં લગભગ બે મુઠ્ઠી જેટલી સેવ લીધી છે. અને આ સેવ તમારે જ્યારે sev usal સર્વ કરવાનું હોય ને ત્યારે જ રેડી કરવાની છે, નહીં તો સેવ પછી સોગી થઈ જતી હોય છે. બેથી ત્રણ ચમચી જેટલા આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી, બે ચમચી જેટલા લીલા ધાણા, એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો સેવ ઉસળનો મસાલો ઉમેરવાનો છે. અને આપણે જે તરી બનાવીને રાખીને એ એક ચમચી જેટલી આપણે એમાં ઉમેરી દઈશું. કેટલી સરસ આપણો તરીનો કલર આમાં આવ્યો છે. આમાં તમે વધારે પણ તરી થોડી એડ કરી શકો છો. અને હવે આપણે એમાં છે ને બેથી ત્રણ ચમચી જેટલું ચીઝ છીણી લેશું. આ ટોટલી ઓપ્શનલ છે. પહેલાં એ લોકો ચીઝ નહોતા નાખતા સેવમાં, પણ હવે જેમ જેમ જમાનો બદલાય છે એમ એમ થોડા ઘણા ચેન્જીસ તો દુકાનવાળા પણ કરતા હોય છે. તો ત્રણ ચમચી જેટલું ચીઝ અહીંયા મેં એડ કર્યું છે અને બધું જ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો sev usal સાથે સર્વ કરવાની એકદમ ટેસ્ટી એવી આપણી સેવ પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. અને બીજી તરફ આપણો રગડો પણ સરસ ઉકળી ગયો છે, તો આપણે એકવાર ચેક કરી લઈએ. અત્યારે એટલી સરસ સુગંધ આવે છે ને કે ખોલતાની સાથે જ ઘરમાં બધાને ખાવાનું મન થઈ જશે. તો જો હવે છે ને ઉપરથી આપણે ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું. અને આ રગડો જો અત્યારે આટલો થીક છે ને, હજુ ઠંડો થશે ને પછી એ થોડો હજુ થીક થતો હોય છે, એટલે બહુ વધારે થીક આપણે એને નહીં કરીએ. આ જ રીતની કન્સિસ્ટન્સી એની હોય છે.
તો રગડો, ચટણીને બધું જ રેડી છે. તો હવે ફટાફટથી આપણે આપણા સેવ ઉસળને સર્વ કરી લઈએ. તો પહેલાં તો આપણે જે સેવ બનાવીને રાખી હતી એ આપણે સર્વ કરીશું અને પછી આપણે આપણો ગરમા ગરમ રગડો સર્વ કરવાનો છે. તો તમને ક્યાંનું sev usal ખૂબ ભાવે છે મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને ઉપરથી થોડી અમથી આપણે સેવ જે તરી બનાવીને રાખી છે એ અને ગ્રીન ચટણી મૂકી દઈશું. સાથે આપણે તરી છે ને એક્સ્ટ્રા સાઈડમાં સર્વ કરવાના છે અને પાવ સાથે એને સર્વ કરીશું. તો આજની મારી આ મહેનત જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.